ગાંધીધામમાં વેપારીને લૂંટ કરવાને ઈરાદે છરીના ઘા ઝીંકાયા. ઘટનામાં વેપારી રાજેશ ઠક્કર ગંભીર રીતે ઘાયલ થયા, સારવાર અર્થે ખસેડાયું. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ, પોલીસે તપાસ આદરી. ગાંધીધામમાં મની ટ્રાન્સફરનું કામ કરતા રાજેશ રસિકલાલ ઠક્કર આજે સવારે થેલામાં સોળથી અઢાર લાખ રોકડ રૂપિયા લઈ તેમની દુકાને આવ્યા હતા. ગાડીમાંથી નીકળી દુકાનની બાજુમાં આવેલી શોપ તરફ જતા હતા ત્યારે અચાનક બે શખ્સોએ આવી છરીની અણીએ તેમની હાથમાં રહેલો બેગ લૂંટવાનો પ્રયાસ કર્યો અને ઝપાઝપી દરમિયાન આવેલા બે લૂંટારુઓ નાસી ગયા હતા. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
હું બિપિન વસંતલાલ ઠક્કર, અ, ગાંધીધામ અમારા સત્સંગ સમાજના પ્રમુખ છું અને અમારા સત્સંગી હરિભગત એવા રાજુભાઈ રસિકલાલ કોટક, એમનું મની ટ્રાન્સફરનું ને કામકાજ છે. એ પૈસા લઈને દરરોજ એમને જવાનું હોય છે, તો એમના પર અત્યારે જાનલેવા હુમલો થયો છે લૂંટના ઈરાદાથી. અને આથી પહેલાં પણ બે વખત આવા હુમલા થઈ ચૂક્યા છે, પણ પહેલાં પણ કોઈ રિઝલ્ટ આવેલું નથી. અને અત્યારે આ હુમલો આજે થયેલો છે અને અત્યારે હોસ્પિટલમાં એડમિટ કરેલા છે એમને. આ બનાવ આપણે રાધે કોમ્પ્લેક્સ અ, મીઠી રોડ પાસે બનેલો છે. એમની દુકાનની બારે જ્યારે દુકાને ખોલવા ગયા હતા, જ્યારે દુકાન ખોલી રહ્યા હતા ત્યારે એમના પર છરીથી બે બે આવી અને હુમલો કર્યો અને ત્રીજી વ્યક્તિ બ્લુ કલરની બલેનો હતી એમાં બેઠેલા હતા અને આ રીતના પછી થોડી ઝપાઝપી થઈ અને આજુબાજુવાળા પણ ધોકા લઈને આવી ગયા, ત્યાં એ લોકો ભાગી ગયા. આ રીતનો બનાવ આજ સવારના લગભગ અગિયાર વાગ્યાની આસપાસ બનેલો છે.
કઈ કઈ જગ્યાએ એમને લાગેલું છે?
અને એમને લાગવામાં એવું છે કે હાથમાં બધી જગ્યાએ બ- બે બાજુ ઘા મારેલા છે અને કાંડામાં પણ જ- ઘા મારેલો છે અને થોડું કો- કોણી પર પણ લાગેલું છે અને એની અત્યારે સારવાર ચાલુ થઈ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.